નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essay માં. આજે આપણે જોઈશું સ્વચ્છતા હી સેવા અભિયાન પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, સ્વચ્છતા હી સેવા ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવનાર એક સ્વચ્છતા અભિયાન છે. નંબર બે, આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય આપણી આસપાસ થતી ગંદકી સાફ કરી લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગરૂક કરવાનું છે. નંબર ત્રણ, આ અભિયાન દર વર્ષે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી આયોજિત કરવામાં આવે છે. નંબર ચાર, આ અભિયાનથી લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગરૂકતા વધે છે. લોકો કોઈને કોઈ રીતે આ અભિયાનનો ભાગ બને છે. નંબર પાંચ, સ્વચ્છતાનો સીધો પ્રભાવ મનુષ્ય, પશુ, પક્ષી, અન્ય જીવજંતુ અને વાતાવરણ પર પડે છે. નંબર છ, સ્વચ્છ વાતાવરણ મનુષ્યને શારીરિક, માનસિક તાજગીનો અનુભવ કરાવે છે. નંબર સાત, સ્વચ્છતા વિશે મહાત્મા ગાંધીજી એવું કહેતા કે સ્વચ્છતા તો રાજકીય સ્વતંત્રતા કરતાં પણ વધુ મહત્વપૂર્ણ છે. નંબર આઠ, આપણે ઘર, ગલી, મહોલ્લા, શાળા, કોલેજ, ઓફિસની સફાઈ કરી દેશને સ્વચ્છ બનાવવામાં આપણું યોગદાન દેવું જોઈએ. નંબર નવ, આ ઉપરાંત આપણે કચરો કચરા ટોપલીમાં નાખી પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરી દેશને સ્વચ્છ બનાવવામાં આપણું યોગદાન આપી શકીએ છીએ. નંબર દસ, આપણે આપણી નૈતિક ફરજ સમજી આપણી આસપાસના વાતાવરણને સાફ રાખી દેશને સ્વચ્છ કરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્વચ્છતા હી સેવા પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.